નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, હેલિકોપ્ટર ક્રેશ. જી આ મિત્રો, વાત કરીએ તો ત્યારે MI-17 helicopter crash, પાંચના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે પાકિસ્તાનના ત્યારે ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં મોન્સૂનના ત્યારે પ્રકોપ વચ્ચે દુર્ઘટના બની છે. મોહમ્મદ જિલ્લાના ત્યારે પટલિયા વિસ્તારમાં ખરાબ હવામાનને કારણે MI-17 helicopter crash થયું હતું. વધુ વાત કરવામાં આવે તો ત્યારે જેમાં સવાર ત્યારે પાંચ ક્રૂ મેમ્બરના મોત થયા છે. તો વધુ જણાવી દઈએ કે હેલિકોપ્ટર બાજોરના ત્યારે વરસાદગ્રસ્ત વિસ્તારોમાં રાહત સામગ્રી લઈ જઈ રહ્યું હતું. ત્યારે વધુ જણાવી દઈએ કે ઘટનાને કારણે ત્યારે મિત્રો દેશમાં શોકનું વાતાવરણ છવાયું છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.